દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો પાંદેસરા વડોદગામ હનુમાનજી મંદિરમાં ચોરીના ઈરાદે ઘુસેલા રીઢાઓએ મૂર્તિ ને ખંડિત કરી હતી જે આરોપીઓને પોલીસે ઝડપી પડ્યા હતા

પાંડેસરા પોલીસ વિસ્તારમાં વડોદરા ગામમાં શ્રીરામનગરમાં હનુમાનજીનું એક મંદિર આવેલ છે મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા જેમાં બે આરોપી છે મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવે છે આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે જેમાં તેમના વિદ મારા તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે વિસ્તારની ઘટના કઈ રીતે અંજામ જી વિસ્તારમાં ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના વાગે મંદિર ની નજીક આવી મંદિર નો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલા પ્રાથમિક રીતે જણાય છે દરેક નીતિ કાયદા ને રીતે ઉભો રહેતો ચેનલ